ધાનપુરના ડભવા ગામે મનરેગા યોજનાનું લાખ્ખોનું કૌભાંડ છુપાવવા કૌભાંડીઓની ટીમ કામે લાગી. મનરેગા કૌભાંડ છુપાવવા કામ ચાલુ કરતી કૌભાંડી ટોળકીના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ. મનરેગા યોજનાનું કૌભાંડ હજી પણ અન્ય કામો ઓન પેપર બોલે છે, તેની પણ તપાસ તંત્ર દ્વારા તાત્કાલિક અને સત્ય કરાવવી જોઈએ તેવી લોકમુખે ચર્ચા.
જીઓનો વીડિયો. પેટા આરોગ્ય કેન્દ્ર, સરકારી દવાખાનાથી માંડીને આ માટી મેન્ટલ રસ્તો જે દેખાય છે, આની પર માટી એટલી, જે ગાડા રસ્તાનો ચીલો હતો એ જ ચીલો અત્યારે છે. એની સિવાય કંઈ જ પણ કામ સરકારે કે કોઈ અમારા ગામના આગેવાનોએ કર્યું નથી અને આને માટી મેન્ટલ રસ્તો બતાડી દીધેલો છે. એ આ સરકારને માન્ય કરવું જરૂર છે અને તાત્કાલિક તપાસ લેવી જરૂર છે. આવા આવા રસ્તા બધા માટી મેન્ટલના જે કંઈક રાખ્યા છે અમારા ડબ્બા ગામમાં કૌભાંડ, એ કૌભાંડનું તાત્કાલિક આ લોકોને હાથ ધરવી જરૂર. ખરકાળા ફળિયા શેલા કાકાના ઘેર આંગણે અમે અત્યારે ઊભા છીએ. આજે તારીખ 7/7/2025ના રોજ 2021, 22, 23 સુધીના જે કામો હતા એ 2025માં કામો કરવા માટે આ લોકો તૈયાર થયા છે. અમે અરજી આપી છે, કલેક્ટરને અરજી આપવા માટે કાલે જવાના છે, મામલતદારને અને ટીડીઓ સાહેબને અરજી આપી, પણ અમારું કોઈ કામ કરે એવું નથી. કાકા છેલ્લા તારે ઘેર આરસીસી બનાવી નથી?
હા, નથી, નથી બનાવી. મારે ઘેર આરસીસી બનાવી નથી અને મારે અહીંથી ઘરથી માંડી દવાખાના અને મારે કોબન છે જ બનાવેલું છે.
સરકારી દવાખાનાથી આરસીસી.
કોબન બનાવ્યા પછી મારે કોઈ છે જ નથી. અને હા હા કરીને કેટલા વર્ષોથી હું કહું છું તો મારું કંઈ કોઈ કામ થયું નથી મારા ફળિયાનું.
નાણાં પંચાયતની ગ્રાન્ટ કઈ વાપરી, પંચાયતની ગ્રાન્ટ કઈ વાપરી, એ બધું અમારે એમ.
કઈ વાપરી? બધું જોઈએ એમ.
ન્યાય મામલતદાર તથા અમારા ટીડીઓ સાહેબ, એમને સૌને અમે એક નમ્ર વિનંતી કે અમારા ગામમાં બહુ કૌભાંડ થયું છે, આ કૌભાંડને લઈ અને તાત્કાલિક અમારા ગામમાં આવવાની જરૂર છે. 2021, 22, 23 અને 24 અને 25મી સાલમાં અત્યાર સુધી આ કંઈ જ પણ થયું નથી. બરાબર.